નમસ્કાર ખેડૂત મિત્રો, જમીન રીસર્વે બાબતની શું અપડેટ છે, ત્યારબાદ રીસર્વેની અરજી કેવી રીતે કરવી, કઈ કચેરીએ, આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. જમીન રીસર્વે રેકોર્ડ સુધારવા માટે એક વર્ષ સુધીની મુદત લંબાવાઈ. ખેડૂત ખાતેદારોને સુધારો કરવા માટે તક મળી રહે તે માટે નિર્ણય. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા રાજ્યમાં ખેતીની જમીન રીસર્વે માટે ડિજિટલ ઇન્ડિયાના લેન્ડ રેકર્ડ મોડર્નાઇઝેશન પ્રોગ્રામ હાથ ધરાયો હતો, જેમાં તેત્રીસ જિલ્લામાં તેની એ રીસર્વે થયો હતો. ત્યારબાદ પ્રબો પ્રમોલેગેશન કહેવાય છે એને. એ પછી રીસર્વે રેકર્ડમાં સંખ્યાબંધ ખાતેદારો દ્વારા રેકર્ડની ભૂલ સુધારવાની ફરિયાદો મળી હતી. અરજદારોને અપીલની જોગવાઈ છે, જેમાં દાદ મેળવવામાં વિલંબ અને ખાતેદારોની હેરાનગતિનો સામનો કરવો પડતો હતો. એટલું જ નહીં પરંતુ વકીલાત ફીના પ્રશ્નો પણ આવતા હતા. જેથી પ્રમોલગેશન બાદ આવી અરજીઓ માટે અપીલ કરવાને બદલે લેન્ડ રેકર્ડના અધિક્ષકને સાદી અરજીના આધારે નિકાલ કરવાની સત્તા આપવામાં આવી હતી, જેની હવે છેલ્લી તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે. બે હજાર સોળથી આ રીસર્વે ચાલે છે. ગુજરાતમાં પંચાણું લાખ ખેતીના સર્વે નંબર થયા છે. તો આ રીસર્વે માટેની અરજીનો નમૂનો છે. તમે સાદી જો ટાઈપ ન કરેલું હોય તો સાદી રીતે લખી પણ અરજી કરી શકો છો, અથવા તો લેપટોપ કોમ્પ્યુટર હોય તો તેમાં પણ ટાઈપ કરી શકો છો. અરજદારશ્રીનું નામ, એમનું રહેઠાણ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર અને તારીખ. ત્યારબાદ જિલ્લા નિરીક્ષક જમીન દફતર, જિલ્લા નિરીક્ષકની કચેરી એ જ્યાં આવેલી હોય એમનું ઠેકાણું લખી દેવાનું. ત્યારબાદ અહીં તમારું ગામનું નામ, તાલુકો અને અહીં જે લખેલું છે એ કે ભાઈ પ્રમોલગેશન બાદની વાંધા અરજી. ત્યારબાદ અહીં જૂનો નંબર તમારો અને નવો નંબર અને વાંધાની ટૂંકી વિગત કે ભાઈ ક્ષેત્રફળમાં ફેરફાર થયો છે, જે પણ ફેરફાર થયો હોય, નકશામાં ફેરફાર થયો છે એ તમે લખી શકો છો. ત્યારબાદ તમારા જે પણ તમારી પાસે બિડાણો હોય, જૂનો સાત બાર હોય, નવો સાત બાર હોય, એ સાથે તમે તમારી અહીં સહી કરી અને તમે એ જમીન દફતર નિરીક્ષકની કચેરીમાં તમે એ અરજી આપી શકો છો. તો આપને લગભગ ખ્યાલ આવી ગયો હશે કેવી રીતે અરજી કરવી. તો thank you, આભાર. અમારો વીડિયો વધુમાં વધુ વોટ્સઅપ દ્વારા લોકો સુધી શેર કરજો. Thank you.